પોષી પૂનમે માં અંબાનો પ્રાગટ્ય દિવસ. આ પોષી પૂનમને શાકભરી પૂર્ણિમાના તરીકે પણ ઓળખવામાં આવે છે. હિન્દુ ધર્મમાં દરેક મહિનામાં આવતી પોષી પૂનમની તિથિ ખૂબ મહત્વ છે. પોષી પૂર્ણિમાની તિથિ ચંદ્રને પ્રિય હોય છે અને આ દિવસે ચંદ્ર પૂર્ણ કદમાં હોય છે. હિન્દુ શાસ્ત્રો અનુસાર પોષી પૂર્ણિમાના દિવસે સૂર્ય ભગવાનને દાન, સ્નાન અને અર્ઘ્ય અર્પણ કરવાનું વિશેષ મહત્વ છે. પોષી પૂર્ણિમાના દિવસે કાશી, પ્રયાગરાજ અને હરિદ્વારમાં ગંગા સ્નાનનું ઘણું મહત્વ છે. આ વર્ષે પોષી પૂર્ણિમાનું વ્રત આજે તારીખ 25 જાન્યુઆરીએ છે. આ વ્રત બહેનો પોતાના ભાઈની સુખાકારી અને સમૃદ્ધિ માટે કરે છે. પોષી પૂનમનું મહત્વ. આ દિવસે શાકભરી નવરાત્રિ સમાપ્ત થાય છે. વૈદિક જ્યોતિષ અને હિન્દુ શાસ્ત્રો સાથે જોડાયેલી માન્યતા અનુસાર પોષ માસને સૂર્યદેવનો મહિનો માનવામાં આવે છે. કહેવાય છે કે આ મહિનામાં સૂર્યદેવની આરાધના કરવાથી મનુષ્યને મોક્ષ પ્રાપ્ત થાય છે. તેથી જ પોષ માસની પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરીને સૂર્યદેવની આરાધના કરવાની પરંપરા છે. આ દિવસે સૂર્ય અને ચંદ્રનો અદ્ભુત સંગમ છે. પોષી પૂનમ ગુજરાતમાં એક અદકેરું મહત્વ ધરાવે છે અને એ દિવસે પરિવારની દીકરી તેના ભાઈ માટે આખો દિવસ ઉપવાસ કરે છે. ભાઈના જીવનની સુખ, તંદુરસ્તી અને મંગલ જીવનની પ્રાર્થના કરે છે. તેમજ સાંજે આકાશમાં ખીલેલા પૂર્ણચંદ્રમાં સામે વચમાં કાણું પાડેલા બાજરીની નાની ચાનકી કે નાના રોટલામાંથી ચંદ્રમાને આરપાર જોઈ "ચાંદા તારી ચાનકી, અગાશીએ રાંધી ખીચડી, ભાઈની બેની રમે કે જમે?" એવું બાજુમાં ઊભેલા ભાઈને ત્રણ વખત પૂછે છે. ભાઈ તેમ બોલે છે કે જમે, પછી જ બહેન ફરાળ કરવા બેસે છે. આવી આપણી ગુજરાતી સંસ્કૃતિ છે.
પોશી પૂનમડી નેવે રાંધ્યા અન્ન, ભાઈની બેની રમે કે રમે? જમે.